rajkotમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજગુરૂએ પત્રકાર પરિષદ યોજીને ભાજપ પર આક્ષેપ કર્યો છે. કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજગુરુ યુદ્ધમાં જે જવાનો શહીદ થયા છે તેને શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચ્યા હતા, ત્યારે તેમણે કહ્યું કે યુદ્ધમાં આપણી સેના પાકિસ્તાન પર કબજો કરવા માટે સક્ષમ હતી, છતાં કેમ સીઝ ફાયર કરવામાં આવ્યું તે સવાલ છે. આ ઉપરાંત ભાજપ દ્વારા તિરંગા યાત્રાઓ કાઢીને રાજકારણ રમાવવામાં આવી રહ્યું છે.
જો સેનાએ ટાર્ગેટ જ નક્કી કર્યો હતો અને એ એચીવ કરી લીધો, તો મારું કહેવાનું એ છે કે લોકોની ટ્રેનિંગ, બ્લેકઆઉટની ટ્રેનિંગ, યુદ્ધનો માહોલ એ ભાજપે શું એના મત માટે ઊભો કરેલો હતો? તો એવો માહોલ શા માટે ઊભો કર્યો કે લોકોને એમ થયું કે પીઓકે હવે આપણા કબજામાં હમણાં જ આવી જવાનું છે. કોઈ પણ સૈનિક ઉપર જે દેશ માટે ન્યોછાવર થવા માટે બોર્ડર ઉપર ઊભા છે, એને પણ મધ્યપ્રદેશના મંત્રી એને પણ ટાર્ગેટ કરે, મને લાગે છે કે, અને એ પણ પાછું એ લઘુમતી સમાજમાંથી છે, માટે એ બહુ દુઃખદાયક છે. અને હું ઈચ્છું કે દેશના સર્વ લોકો, સર્વ મીડિયા, સર્વ પક્ષ એ હજી પણ આમાં કાંઈ લશ્કરની કાર્યવાહીનું કદાચ સરકાર વિચારે તો સાથે જ રહેશે અને તટસ્થતાપૂર્વક બધા એમાં એમનો ભાગ ભજવે એવી અપેક્ષા રાખું.